વાત કરીએ મહત્વના સમાચારની તો રાજકોટથી આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, તેના પર નજર કરીશું. રાજકોટના રાધિકા જવેલર્સ પર IT વિભાગે સર્વે હાથ ધર્યો છે. રાજકોટથી મહત્વના સમાચાર પ્રાપ્ત થયા છે. 10 અધિકારીઓ દ્વારા રાધિકા જ્વેલર્સમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. રાજકોટના રાધિકા જ્વેલર્સ પર આઈટીના સર્વેના પગલે સોની બજારમાં પણ ફફડાટ ફેલાયો છે. 10 અધિકારીઓ દ્વારા આ સર્વે કામગીરી હાથ ધરાઈ છે. રાજકોટના રાધિકા જ્વેલર્સની અંદર IT દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. તો રાજકોટમાં બિલ્ડર, ટ્રાવેલ્સ એજન્સીઓ બાદ જ્વેલર્સ પર દરોડાનો દોર શરૂ થયો છે. રાજકોટના નામાંકિત રાધિકા જ્વેલર્સ ખાતે આવકવેરા વિભાગે સર્ચ ઓપરેશન કર્યું છે. 8થી 10 અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. સંવાદદાતા મયુર ફોનલાઈન પર જોડાયા છે. જી મયુર, જણાવો કે રાજકોટના રાધિકા જ્વેલર્સમાં જે IT વિભાગે સર્વે કામગીરી હાથ ધરી છે, આ અંગે શું વધુ વિગત પ્રાપ્ત થઈ છે?
ઘનશ્યામ, જણાવી દઉં કે બિલ્ડર લોબી અને ત્યારબાદ ટ્રાવેલ્સના જે એજન્ટો છે તેના ઉપર આવકવેરા વિભાગનો સર્વે કરાયો હતો અને ત્રીજો શિકાર જ્વેલરી પેટીઓ પર થઈ છે. રાધિકા જ્વેલર્સની અંદર વહેલી સવારથી જ 10 અધિકારીઓનો કાફલો જે અલગ અલગ ગાડીઓમાં પહોંચ્યો હતો. તેમને જ્વેલર્સની અંદર જ સીધું સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. જ્વેલર્સ ઉપરાંત રાધિકા જ્વેલર્સના જે અન્ય પેઢીના માલિકોના જે રહેઠાણો છે, અન્ય ઓફિસો છે, ત્યાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત એ છે કે નોટબંધી બાદ રાજકોટની અંદર એક પછી એક મોટા માથા ગણી શકાય તેના ઉપર આવકવેરો વિભાગનો સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. હવે જ્વેલરી પેઢીને નિશાન લેવામાં આવતા સોની બજારની અંદર જે અન્ય જ્વેલરી પેઢીઓ છે, મોટા માથાઓ છે, તેની અંદર ફફડાટ ફેલાયો છે. એક વાત એ પણ કહી શકાય કે રાધિકા જ્વેલર્સે જે તે વખતે સોની બજારની અંદર સૌથી વધુ આવકવેરો ભર્યો હતો અને કહી શકાય કે સૌરાષ્ટ્રની સૌથી મોટી જ્વેલરી પેઢી છે તેના ઉપર આવકવેરા વિભાગ
જી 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 મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. તો રાજકોટના રાધિકા જ્વેલર્સ પર IT વિભાગે સર્વે હાથ ધર્યો છે.